કે કબીરદાસ યાત્રા કરી રહ્યા છે. એવામાં એક ગામના સીમાડે પહોંચ્યા, કુવાના કાંઠે બેઠા છે. ત્યાં તેણે જોયું તો પાંચ બહેનો છે એ અંદરો અંદર વાતું કરે છે. ચાર બહેનો છે આમ કુંડાળામાં ગોળ ગોળ બેઠા છે, વચ્ચે એક સ્ત્રી બેઠી છે. એના હજી 2 દિવસ પહેલા જ લગ્ન થયા છે, નવોધા છે. અને એ પાંચેય બહેનો અંદરો અંદર વાત કરે, વચ્ચે જેના નવા લગ્ન થયા છે એ પરિણીત સ્ત્રી એવું કહે કે મારા પતિએ મને આ સુંદર મજાની સોનાની નથડી ભેટમાં આપી છે. આમ એકવાર કીધું, પછી કંઈક બીજી વાતો કરે કે લગ્નમાં આટલા મહેમાન આવ્યા હતા, આવી રીતે મેં પ્રસંગ કર્યો. પાછું થોડીક વાર થાય એટલે આમ હાથ છે ને નથડી પાસે લઈ જાય અને એમ કે અત્યારે તો સોનાનો ભાવ એટલો વધારે છે, તોય મને આવી નથડી મારા પતિએ મને ભેટ આપી. પાછું કંઈક બીજી વાત કરે અને પાછું એમ કે આ નથડી ઉપર જો હીરો જે ટાંકો છે ને એ બહુ મોંઘો છે. વારા ઘડીએ વારા ઘડીએ કંઈક વાત કરતા કરતા પાછું નથડી ઉપર આવી જાય. એટલે કબીરદાસજી ઊભા થયા અને દીકરી પાસે આવ્યા અને કીધું કે બેટા, તારા પતિએ આ નથડી આપી છે તો એનું આટલું બધું નામ લેશ, પણ એક વાર આ જેણે તને નાક આપ્યું છે એનું નામ લઈ લે. વિચાર કર કે નાક જ ન હોત તો આ નથડી ક્યાં પહેરે? ભગવાન ને જે ભજે છે, સંતો છે, એ ભગવાનના નામને ક્યારેય ભૂલતા નથી. સંસારી માણસોનું નામ તો વ્યવહારમાં જરૂરી છે, પણ આ જીવન જેણે આપ્યું એ ઈશ્વરનું નામ આપણા જીવનમાંથી ન ભૂલાવવું જોઈએ.